નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. હવે ગુજરાતની અંદર જે સપ્ટેમ્બર મહિનો બેસી ગયો છે અને પહેલા જ અઠવાડિયાની અંદર જે હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં જે ઓગસ્ટના છેલ્લા બે અઠવાડિયામાં વરસાદ હતો તે પ્રમાણે જ હવે ફરી એક વખત મેઘરાજા જે છે એનું પ્રચંડ સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી શકે છે. કારણ કે આવનારા દિવસોની અંદર આજે તારીખ થઈ છે 3 અને 3 તારીખને લઈ અને જે સિસ્ટમ તમે અહીં જોઈ શકો છો તે અત્યારે નર્મદા, સુરત અને ઉત્તર ગુજરાત તરફ આગળ છે અને આ બાજુ ભાવનગર, બોટાદ તરફ આ સિસ્ટમ દેખાઈ રહી છે અને ધીમે ધીમે કરી અને સાંજ સુધીમાં અત્યારે સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. જેમ જેમ આગળ વધશે સિસ્ટમ તેમ તેમ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપર ફરી એક વખત આફત આવવાની છે અને એ વરસાદી સિસ્ટમ ફરી એક વખત ગુજરાતને ધમરોળે તેવી શક્યતા છે. આવતીકાલે એટલે કે 24 કલાકની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી હોય, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, પાટણ, ઉપર બાજુ જોઈએ ઉત્તર ગુજરાતમાં તો સાબરકાંઠા, બનાસકાંઠા, આ તમામ પાટણ જિલ્લાઓની અંદર પણ સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. મધ્ય ગુજરાતને લઈ અને આ બાજુ વડોદરા અને નર્મદા જિલ્લાની અંદર પણ પંચમહાલ હોય, મહીસાગર હોય, આ તમામ જિલ્લાઓમાં સારા એવો વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે 24 કલાકની અંદર પણ હજી ગુજરાતમાં ભારે વરસાદ રહે તેવી સિસ્ટમ અહીંયા સક્રિય થઈ છે અને હજી ગુજરાતની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત હવામાન વિભાગે પણ એવી જ એલર્ટ આપી છે કે અત્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કે સુરત અને ભરૂચની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો કચ્છ અને દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, રાજકોટ હોય, તેની અંદર અત્યારે હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો ઉત્તર ગુજરાતમાં પણ યલો એલર્ટ, મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ છે, દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, તો ક્યાંક ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલા માટે આ વિડીયો એવા ખેડૂતો સુધી પહોંચાડજો, એવા લોકો સુધી પહોંચાડજો કે જેને નથી ખબર કે આ હવામાનની જે આગાહી છે અને કઈ સિસ્ટમ તેમના તરફ આગળ વધી રહી છે. તમારા જિલ્લા કે તાલુકાની અંદર વરસાદ છે તો મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.